નવસારી લોકસભા બેઠક પર congress દ્વારા નૈષધ દેસાઈના નામની જાહેરાત કરાઈ છે, ત્યારે નૈષધ દેસાઈ પત્રકાર પરિષદને સંબોધી હતી અને પાર્ટી છોડી જનારાઓ પર કટાક્ષ કર્યા હતા.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતમાં તમામ બેઠકો પર ભાજપ અને india ગઠબંધનના મહદ અંશે ઉમેદવારો પણ જાહેર થઈ ગયા છે. ત્યારે નવસારી લોકસભા બેઠક પર ભાજપના સીઆર પાટીલ સામે congress ગાંધીવાદી વિચારધારા ધરાવતા નૈષધ દેસાઈને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે નૈષધ દેસાઈએ પત્રકાર પરિષદને સંબોધી હતી અને પાર્ટી છોડી જનારાઓને જહાજ ડૂબે ત્યારે ઉંદર ભાગે તેવા ઉંદર સાથે પાર્ટી છોડનારાઓને સરખાવ્યા હતા. સાથે ચૂંટણીમાં હારજીત થતી રહે તેમ પણ કહ્યું હતું, તો ચૂંટણી ફોર્મ ભર્યા બાદ સીધા જ દાંડી જશે તેમ કહ્યું હતું.
જી.
કાકા, આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, કયા ઉદ્દેશથી?
જી, 19 તારીખે ઉમેદવારી પત્રક ભરવાનું છે ગાંધી વંદના કરીને દાંડી ખાતે, અને એને માટે આ ભારતીય જનતા પાર્ટીની સામે આ અમારો સંઘર્ષ છે, દેશના સંવિધાન અને લોકતંત્રના સંરક્ષણ માટે અને આર્થિક, સામાજિક, રાજકીય અને ધાર્મિક સ્વતંત્રતા અને સમાનતા પ્રસ્થાપિત.
કાકા, આ પહેરવેશને લઈને શું કહેશો? કેટલો સમય તમે આ પહેરો?
એ 7મી મેના રાત સુધી. બાકી તો હું આજીવન ખાદી પહેરું જ છું, પણ આ મહાત્મા ગાંધીને સિમ્બોલિક તરીકે મહાત્મા ગાંધીનો પ્રચાર કરવો છે અમારે સમગ્ર દેશમાં યુવા પેઢી સમક્ષ, આ જ ઉદ્દેશ છે.
india ગઠબંધન લઈને શું કહેશો?
india ગઠબંધન અત્યારે લોકતંત્રને બચાવવા, સંવિધાનને બચાવવા માટે એક મજબૂત વિપક્ષ તરીકે અને અથવા તો મજબૂત સરકાર બનાવવા માટે નીકળ્યું છે, કારણ કે આ તાનાશાહીની સામે india ગઠબંધન થયું છે.
Bureau report, Hind TV news, Surat.